તો મને કંઈક આ પ્રકારની રકમ આપેલી છે, બરોબર? અને આના બરાબર આ વસ્તુ મારે સાબિત કરવાની છે. તો સૌ પ્રથમ તો એને સાબિત કરવા માટે હું ડાબી બાજુ લઉં છું, એટલે હું લખું છું ડાબા બરાબર. હજુ ડાબી બાજુ છે ને એને આપણે સાબિત કરવાનું ચાલુ કરીએ છીએ અને એના બરાબર જબા થાય છે કે નથી થતું તે જોઈ લઈએ. તો પેલા તો મને શું આપેલું છે? કોસેક થીટા, અને અહીંયા આપેલું છે કોટ થીટા, અને આમાં મારે કોસ માં ફેરવવાનું છે. તો એનો મતલબ એવો થયો કે અહીંયા જે પદ મને આપેલા છે એને હું કેવી રીતના ફેરવીશ કે જેથી એમાં સાઈન અને કોસ આવે, બરાબર? પછી એનું કંઈક રીતે આપણે સાદુરૂપ આપીને આમાં ફેરવી લેશું, કેમ કે આપણે કોસની જરૂર છે. તો સૌપ્રથમ મને શું આપેલું છે? Cosec theta. તો આપણે જોવા જઈએ તો કોસેક થીટા શું છે? સાઈન નું વ્યસ્ત. એટલે જ્યાં કોસેક થીટા લખ્યું છે, હવે એનું વ્યસ્ત શું છે? Sine theta. એટલે કોસેક થીટાની જગ્યાએ હું લખી શકું 1 ના છેદમાં સાઈન થીટા. જો આમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનો તમને પ્રશ્ન આવતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને ચોક્કસથી કહી દેજો. મને સમય મળશે એટલે તરત જ હું તમને એનો જવાબ આપી દઈશ, જેથી તમારો પ્રશ્ન છે એકદમ સારી રીતે સોલ્વ થઈ જાય. હવે અહીંયા આપ્યું છે માઇનસ, એટલે હું કરું છું માઇનસ કોટ થીટા. તો જો કોટ થીટાની જગ્યાએ હું શું લખી શકું? કોસ થીટાના છેદમાં સાઈન થીટા લખી શકું. એટલે હું અહીં લખીશ કોસ થીટા એના છેદમાં સાઈન થીટા, અને આખા કૌંસનું શું છે? વર્ગ. હજી આનું આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? કંઈક આવું જોવા મળે, 1 ના છેદમાં સાઈન થીટા. અહીંયા જોવા જાય તો બેયમાં છેદ કેવો છે? સરખો છે, એટલે છેદમાં તો સાઈન થીટા જ આવશે. અંશમાં શું થશે? કે 1 માઇનસ કોસ થીટા, અને આખા કૌંસનો અહીંયા શું આપેલો છે? વર્ગ, એટલે કરી નાખીશ વર્ગ. હવે આનું આપણે આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે જો હવે આનું આગળ સાદું રૂપ આપું તો વર્ગ છે પેલા આ પદને લાગુ પડશે ને નીચેનું પદ છે એને લાગુ પડશે. એટલે હું એનું સાદું રૂપ આપું તો શું થશે? તો કે 1 માઇનસ કોસ થીટા, આ આખે આખા કૌંસનો વર્ગ થશે. તેવી જ રીતનો વર્ગ નીચેના પદને લાગશે, એટલે ત્યાં હું શું લખી શકું? સાઈન વર્ગ થીટા. હવે આનું આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે જો પેલા તો સાદું રૂપ આપવા માટે આ શું છે? તો કે 1 માઇનસ કોસ થીટા છે અને એનો શું છે? વર્ગ છે. વર્ગ છે એટલે એને આપણે બે વખત લખી શકીએ. આને મારે લખવું હોય તો હું કંઈક આમ લખી શકું, 1 માઇનસ કોસ થીટા, પાછું બીજી વખત લખું 1 માઇનસ કોસ થીટા. તેવી જ રીતે નીચે શું આપેલું છે? સાઈન વર્ગ થીટા આપેલું છે અને સાબિત આપણે શું કરવાનું છે? કોસ વર્ગ થીટા કરવાનું છે. તો જોઈ લઈએ આપણે કઈ નિત્યસમમાં કે સાઈન વર્ગ થીટાની જગ્યાએ બીજું કઈ લખી શકાય? તો કે લખી શકાય છે. જો અહીંયા આપણે આ કોસ વર્ગ થીટા આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થશે, એટલે એનો મતલબ એમ કે સાઈન વર્ગ થીટા બરાબર 1 માઇનસ કોસ વર્ગ થીટા લખી શકીએ. તો અહીંયા હું એ જ રીતે સાબિત કરી સાઈન વર્ગ થીટા લખ્યું, ત્યાં શું લખીશ? 1 માઇનસ કોસ વર્ગ થીટા. હવે જો આનું આપણે આગળ સાદુરૂપ આપીએ. હવે સાદુરૂપ આપવા માટે હું શું કરું છું? આ જે પદ આપેલું છે ને, હવે એકનો વર્ગ લખું કે એક લખું એમાં કોઈ ફરક પડવાનો નથી. અહીંયા હું એકનો વર્ગ લખું કે એક લખું એમાં કોઈ ફરક પડતો નથી. શા માટે? કેમ કે એકનો વર્ગ એ એક થાય ને ખાલી એક રાખશો તો એ જ થશે, એમાં કઈ ફરક પડતો નથી. અને આની જગ્યાએ જો અમે વર્ગ શા માટે કર્યો ને એ કહી દઉં, કેમ કે આપણી પાસે એક નિત્યસમ આવું છે. જો નિત્યસમ આવી રીતના લખી શકીએ, એ વર્ગ માઇનસ બી વર્ગ બરાબર એ પ્લસ બી અને એ માઇનસ બી, બરોબર? જો આવું આપ્યું હોય તો આવું આપણે કરતા હતા, તો આમાં શું છે? આના જેવું પદ આપ્યું છે તો આવું લખી શકીએ, બરોબર? તો એનું હું સાદું રૂપ આપું. પેલા તો જે અંશમાં આપેલું છે ને એને એમનેમ લખી નાખું છું. શું આપ્યું? તો કે 1 માઇનસ કોસ થીટા ગુણ્યા 1 માઇનસ કોસ થીટા છેદમાં એ ની જગ્યાએ કિંમત મારી પાસે શું છે? 1, અને બી ની જગ્યાએ કિંમત શું છે? Cos theta. તો અહીંયા શું આપ્યું? એ પ્લસ બી એટલે 1 પ્લસ કોસ થીટા થશે, એટલે હું અહીં લખી નાખું 1 પ્લસ કોસ થીટા. પછી બીજું શું થશે? એ માઇનસ બી એટલે અહીંયા શું થશે? 1 માઇનસ કોસ થીટા થશે, એટલે હું લખી નાખું 1 માઇનસ કોસ થીટા. હવે જો અહીંયા 1 માઇનસ કોસ થીટા અને અહીંયા 1 માઇનસ કોસ થીટા ઉડી ગયા, તો બરાબર જવાબ અહીંયા શું આવશે? તો કે 1 માઇનસ કોસ થીટા અને એના છેદમાં શું આવે છે? 1 પ્લસ કોસ થીટા, જે આપણે સાબિત કરવાનું હતું. બરાબર આપણે શું લખી નાખશું? જવાબ, જે આપણે સાબિત કરવાનું હતું, અથવા તો આપણે અહીંયા એવું લખી નાખીએ જે સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.